મહેસાણાના ધનપુરામાં લગ્ન પ્રસંગમાં મારામારીની ઘટના સામે આવી. અઠ્યાવીસમીએ વરઘોડો કાઢવા બાબતે બોલાચાલી થઈ હતી. વરઘોડા સમયે હથિયારો સાથે મારામારી કર્યાનો આક્ષેપ સામે આવી રહ્યો છે. ગામના જ દસ લોકોએ હથિયારો સાથે મારામારી કરી. પોલીસની દરમિયાનગીરીથી વરઘોડો નીકળ્યો હતો. બહુચરાજી પોલીસે દસ લોકો સામે ફરિયાદ નોંધી છે. ધનપુરામાં હાલ પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલ છે. વરઘોડા સમયે દસ લોકોએ મારામારી કરી હોવાની આ ઘટના સામે આવી છે. પોલીસ દરમિયાન દરમિયાનગીરીથી વરઘોડો આખરે નીકળ્યો હતો. હાલ દસ લોકો સામે સમગ્ર મામલે ફરિયાદ નોંધવામાં આવી છે અને સાથે જ પોલીસનો ગામમાં ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે, જેના પગલે ગામમાં હાલ શાંતિનો માહોલ છે. મહેસાણામાં વરઘોડા સમયે દસ લોકોએ મારામારી કરી હોવાની આ ઘટના સામે આવી છે. પોલીસ દરમિયાનગીરીથી વરઘોડો આખરે નીકળ્યો હતો. દસ લોકો સામે આ સમગ્ર મામલાને લઈને ફરિયાદ દાખલ કરવામાં આવી છે. મારામારી શા માટે થઈ, કોને કરવામાં આવી અને કોણ આમાં મુખ્ય આરોપી છે તેને લઈને તપાસ પણ કરવામાં આવી રહી છે. ધનપુરામાં લગ્ન પ્રસંગમાં આ પ્રકારની ઘટના બની હતી. હાલ મોટી સંખ્યામાં પોલીસનો જે કાફલો છે તેને ઘટના સ્થળ પર ખડકી દેવામાં આવ્યો છે, જેના પગલે ગામમાં હાલ પૂરતો શાંતિનો માહોલ જોવા મળી રહ્યો છે. મહેસાણાથી આ જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, આ જ વિસ્તારમાં મારામારી થઈ હતી. વધુ વિગત મેળવીશું. સંવાદદાતા કેતન ફોનલાઈન ઉપર જોડાઈ ચૂક્યા છે. કેતન, જે આ ઘટના સામે આવી છે, શા માટે આ મારામારીની આખી આ ઘટના સામે આવી હતી અને કોણ મુખ્ય આરોપી છે?
ચોક્કસથી જણાવી દઉં કે બહુચરાજીના ધનાપુરામાં લગ્ન પ્રસંગમાં જે મારામારી થઈ છે તેની ઘટના જે વચ્ચે સામે આવી છે. અઠ્યાવીસ જાન્યુઆરીના રોજ લગ્ન પ્રસંગે વરઘોડો કાઢવા બાબતે બબાલ થઈ હતી. વરઘોડા સમયે ગામના દસ વ્યક્તિઓ દ્વારા હથિયાર સાથે આવી મારામારી કરી હોય તેની ઘટના હાલમાં સામે આવી છે. અપશબ્દો બોલી લગ્નમાં વિક્ષેપ પહોંચાડવાનો પ્રયાસ હોય છે તે કરવામાં આવ્યો હતો. પોલીસની દરમિયાનગીરી બાદ આજે આ વરઘોડો હોય છે તે નીકાળવામાં આવ્યો હતો. હાલમાં પોલીસ બહુચરાજી પોલીસ મથકે દસ જેટલા જે શખ્સો હોય છે તેના વિરુદ્ધમાં ફરિયાદ નોંધવામાં આવી છે. ધનપુરામાં હાલમાં પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલ પણ હાલ જોવા મળી રહ્યો છે.
બિલકુલ કેતન, આભાર માહિતી બદલ.